હાલો.
હલો હલો,
હા બોલો.
એ નાથાભાઈ બોલું.
બોલો.
હા, તાલુકો માંગરોળ.
હમ.
હલો
હા બોલો.
હલો, તાલુકો માંગરોળ,
હા.
ગામ ખોડાદા.
હા બોલો.
ત્યાં એક ગાત્રામાનું મંદિર છે,
હા.
ત્યાં અંદર જવા દેતા નથી.
તો તમારે ત્યાં જઈને શું કરવું છે?
ત્યાં માતાજી અમારી કુળદેવી છે, બરાબર?
હા.
ગાત્રાળ
હા.
જવું તો પડે ને ત્યાં.
હા તો તમારે કુળદેવી છે, તમને નથી જવા દેતા તો તમારે કુળદેવી ના નથી પડતા કે લઈને રહેવા દ્યો, આવવા દ્યો?
હા,
હે?
ગાત્રાળમાં હોય પીઠળમાં કેમ છે?
હા ઈ છે તો હવે શું કરીશું? તમારે જવું છે ને?
હા
હા તો તમે બાંધો, મારા મંદિર નથી જવું, હું નહીં બાંધું.
હા, હલો હલો,
એટલે શું તકલીફ છે?
તકલીફ એવું છે કે અહીંયા ખોડદા માતાજીનું મંદિર છે, રબારીનું શાસન છે.
હા તો
હા, તો આપણે ન જવા દઈ.
મારી કુળદેવી નથી, કોની કુળદેવી છે? તમારી છે?
હા
તમારી કુળદેવી થાય છે ને?
હા,
હા તો તમે બે સમજી લ્યો, મારી પાસે નવરાઈ નથી.
મારી સામે વસંતભાઈ,
હું
તમને તમે એક દલિત સમાજના પુરવઠા છે ને મહંત,
કોણ મહંત છે?
દલિત સમાજના એક કાર્યકર્તા તો માણસ છે ને તમે.
હા હું કાર્ય કરતા છું તો હું એવો નવીરો નથી. તમારા માતાજીઓ પૂછવી છે, તમારી માતાજી તમારે હેઠું કઈ બોલતી ન હોય તો અમને નવીરા નથી બોલવા. માતાજી પીડે રહ્યો. હા,
મારી સાંભળો, હું ડોક્ટર.
નથી સાંભળવી.
હાલો,
બોલો.
એ મનસુખભાઈ,
ઘરે ગયા મનસુખભાઈ નથી આવ્યા.
એ વસંતભાઈ છે ને,
હા.
વસંતભાઈ બહુજન સમાજ પાર્ટીમાંથી બોલું.
ક્યાંથી?
બહુજન સમાજ પાર્ટીમાંથી, માંગરોળ.
બહુજન સમાજ પાર્ટી.
માંગરોળ. હા,
હા, કોણ બોલો છો? બહુજન સમાજ પાર્ટીના હું હોદ્દેદાર છો તમે?
મારા એવું વસ્તુ છે કે અહીંયા.
અરે તમે હોદ્દો શું છે તમારી પાસે બહુજન સમાજ પાર્ટીનો?
હા,
બહુજન સમાજ પાર્ટીનો હોદ્દો શું છે તમારી પાસે?
હું માંગરોળનો પ્રમુખ છું.
હા તો
હા, માંગરોળનો પ્રમુખ છું, બરાબર.
બોલો, તો શું કહીશું? હા
અને માને ખોડદા જે ગાત્રાળમાનું મંદિર છે, અહીંયા રબારીનું શાસન છે, એટલે એની ઘરની માતાજી છે એ.
હા. હા તો પણ તો તમારે શું કામ શીખ્યો નહીં?
આપણે પૈકી લાગે જવું અહીંયા.
હા તો ન જાઓ તો તમે બહુજન સમાજ પાર્ટીના હોદ્દેદાર છો ને?
હા,
તો બાંધો.
એ બાંધવાની વાત નથી કરતો હું સાહેબ.
તો તમને કાયદામાં ખબર નથી પડતી?
હા હા,
તો કરો, ફરિયાદ કરો.
ફરિયાદ તો કરવી મારે, પણ આમ જોવું તમારે.
પણ તમારા માતાજીને જો તમારા માતાજીને તમને મંદિરમાં આવવા દેવા હોય કે એ લોકોને કે એ મંદિરમાં આવવા દે,
હા હા,
બરાબર? અને ન આવવા દે તો પરાણે જવું હોય તો ફરિયાદ કરીને જાઓ.
તો તમે મારી વાત સાંભળો.
હું
માંગરોળ પોલીસ સ્ટેશન છે.
હા,
હા, તો એને તમે કહી ના શકો એટલું કે ભાઈ આજે
હું લેવા કહું, મારે થોડું મંદિરે જવું છે.
તો તમે પીઠળમાનું મંદિરનું કયું અહીંયા?
અરે મા, એ મને ઈચ્છા પડે એનું હું કહું, મારી મરજીનો હું માલિક છું કે તમે કયો હું કરું?
પણ સાહેબ હવે તમે
પગાર આપો છો તમે મને?
નહીં.
હે, અને તમે પોતે હોદ્દેદાર છો તો પછી તમારા તેવડ ન હોય તો હોદ્દો હું કામ ખો હું લ્યો છો?
હા હા, હું અત્યારે છું પ્રમુખ છું બહુજન સમાજ પાર્ટીનો.
હા, તો દવા પી જવાય પ્રમુખ હોય તો. હોદ્દા લઈ લઈને બેસી જાવ છો, થતું કાંઈ ન હોય તો.
હમ.
હા, હારો મોનોકોટો લઈ આવાય અને પી જવાય.
પણ સાહેબ હવે એ મારી સાંભળો,
કાંઈ કરવાની તેવડ ન હોય તો હોદ્દા હું કામ લ્યો છો?
સાંભળો, હાલો એમાં હાલો,
હા,
તમે મારી વાત સાંભળો. હાલો, હો તો મેં લીધો, પણ સાહેબ એટલું કામ કરજો મારું.
નથી કરવાની થતું. હોદ્દો હું કામ લીધો?
હા,
હોદ્દો હું લેવા લીધો છે?
નહીં લઉં. હાલો, મારે હું રાજીનામું આપી દઉં એને.
હે, અત્યારે આપી દો રાજીનામું, હાલો ઝડપથી, બરાબર?
હાલો હાલો, રાજીનામું આપી.
અને તમારે તમારી કુળદેવીઓ તમારે પૂજવી હોય ને તો તમારી રીતે પૂજા કરો, અમારી પાસે કુળદેવીઓ પૂજવાની નવરાઈ નથી.
હા, રેડી. હા, એ આમ જો કુળદેવી મારી કુળદેવી નથી કોઈ, હું ડોક્ટર ભીમરાવને માનું.
તો હા, તો હમણાં જ તમે કહેતા હતા અમારી કુળદેવી છે.
પણ એમ નહીં, મારે તો એ કુળદેવી માટે કેવા માટે કરી કે ભાઈ ત્યાં જવા માટે મંદિર.
હા, તો તમે બાંધો, મારી પાસે એવો ટાઈમ નથી મંદિર જવાનો.
હા બરાબર.
હા હા, તમારી રીતે બાંધ્યું લાટો મંદિરમાં જવા હાટું.
હા, પણ મારે તમે સાહેબ એટલું તો મેં ઓલું રાખો વિનંતી મારી.
નથી કરવું પણ
સાહેબ તમે મારા આમ જો, હા, મારા આમ આમ દલિત સમાજના ઓલા આગેવાન તો છો ને?
હું, અરે હું સમાજનો આગેવાન છું તો કઈ એનો મતલબ એવો છે કે તમારી હાટું હું જ્યાં ત્યાં મંદિરોમાં બાંધ્યા રાખું? મારી પાસે એવી નવરાઈ નથી મંદિરે બાંધવાની, મારે બીજા ઘણા કામ છે સમાજના.
નહીં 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 સાહેબ, નહીં સાહેબ, નહીં
અને તમારે સોદિયું મંદિરે હું ડાયટું છે નથી ખબર પડતી.
નહીં સાહેબ, હવે નમસ્તે.
હા, નીકળો, નમસ્તે.
હવે આમ જો એટલું કામ કરો.
હુડી હટ. હું સહેલા તકલીફ શું છે?
હા સાહેબ, એટલું કામ કરજો મારું.
હું મગજ બગજ છે ખાલી થઈ ગયો છે?
આમ જો માતાજીના મંદિરમાં ગયો ને ખોડાદારની મંદિરમાં, એટલું કામ કરજો.
એ ભાઈ, ના પાડી ને તમને ગુજરાતીમાં.
તો તમે ના પણ મને કહી દો કે મારે નહીં થાય કામ.
ના ના, મારે નથી કરવું.
માંગરોળ તાલુકા તમે નહીં કરો ને માંગરોળનું?
હે,
માંગરોળ તાલુકા તમે કામ નહીં કરો ને તમે?
માંગરોળ તાલુકાનું કામ હું કરું કે ન કરું એ હું વિચારીશ, બાકી આ કામ તો હું નહીં જ કરું.
હા, કયો
અત્યારે તમે કયો છો એ.
માતાજીનું ખોડાદાર મંદિર છે ગાત્રાળનું,
અરે પણ મારે નથી કરવું એમ કહું છું. બુદ્ધિ છે?
એટલે ત્યાં તમે કેમ બીક લાગે?
મને કોઈની બીક નથી લાગતી, હું મારા બાપ સિવાય કોઈથી નથી બીતો. અને તું મને ફોન ન કરતો ગાંડા.
હા, એમને તમે ત્યાં શું કામ બીવ?
અરે પણ હું એ તું કેના પેટનો છે એ મને કહેતો પેલા.
હા,
હે,
હું
ગાંડો છો તું?
હું દલિત સમાજના પેટનો છું.
તું દલિત સમાજના પેટનો જ નથી, તું પૂછ લેજે ઘરે.
હા
હા, મૂકી દે.
અરે ભાઈ તું એમ ના
લુખા ગાંડા મગજ વગરના, બુદ્ધિ છે કે નહીં તને?
મારે આમ જો વસંતભાઈ એમ બોલાય નહીં.
હાલી મળ્યો છો ક્યારનો તે? હા, બોલવું છે પણ ક્યારનો સોંટો છો? તને ના પાડું છું કે નથી મારે મંદિર હાટું બાંધવું. તારે જવું હોય મંદિરે દોડવા મળી જા.
મારે પ્રેમથી નહીં કહેવાય ને સાહેબ ને પ્રેમથી કહેવાય.
અરે પ્રેમ ગેણી હમણાં કહું ને હવારનો હેરાન કરસ તું.
હા.
ઉપડ.